એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો દોસ્ત મેઘાણી સર. સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં મંડે મોટિવેશનલ સિરીઝ. આ સિરીઝમાં દર સોમવારે આપણે તમને કામ આવે એવા વિડીયોઝ અમે અપલોડ કરીએ છીએ. આજના વિડીયોમાં ચર્ચા કરશું કે અક્ષર કઈ રીતે સુધારવા. તમારા અક્ષર ખરાબ નીકળે છે, તમારી સ્પીડ ઓછી છે, પેપર પૂરો નથી થતો, રફ બુકમાં અક્ષર બહુ ખરાબ હોય છે, ફેરબુકની અંદર બહુ સારા નીકળે છે, પેપર શરૂ કરો ત્યારે સારા અક્ષર હોય છે પણ જેમ આગળ વધતા જાઓ એમ અક્ષર ખરાબ થતા જાય છે, આપણે ઉપરની લીટીને અડીને લખવું કે આ બધા સવાલો તમારા મગજમાં ઘૂમે છે. ચિંતા કરવાની જરૂર નથી, બધાય સવાલોના જવાબોની આપણે ચર્ચા કરીએ અને હું સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવું કે કઈ રીતે તમે તમારા અક્ષર સુધારી શકશો અને મેં કઈ રીતે મારા અક્ષર સુધાર્યા. ચોથા ધોરણની અંદર 2 વર્ષ ફેલ થયો હતો, ત્રીજા વર્ષે મને શું ટીચરે શીખવાડ્યું એ આજે હું તમારી સાથે શેર કરવાનો.
Pented, painless learning.
એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ મેઘાણી સર. સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. ડિયર સ્ટુડન્ટ્સ, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે અક્ષર કઈ રીતે આપણે સુધારવા. હું મારી પોતાની તમને વાત કરું તો મારો સૌથી નેગેટિવ પોઈન્ટ હતો ધોરણ 5 સુધી કે મારા અક્ષર ખરાબ હતા. બીજો નેગેટિવ પોઈન્ટ મારો એ હતો કે હું બહુ ધીરે ધીરે લખતો હતો અને સ્પીડ જે છે એ મારી બહુ ઓછી હતી. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે કઈ રીતે આપણે આપણા અક્ષર સુધારી શકીએ. ઓકે ડિયર સ્ટુડન્ટ્સ, અક્ષર સુધારવાની આપણે વાત કરીએ એ પહેલાં એક અગત્યની વાત સમજી લો. મેં મારા જીવનની અંદર હું 2016થી ભણાવું છું, આજે 2025 ચાલે છે. 9 વર્ષની અંદર કેટલાક વિદ્યાર્થી મેં એવા જોયા છે કે તેમનું રિઝલ્ટ જે છે ને બહુ સારું આવ્યું છે જ્યારે એનું પરફોર્મન્સ બહુ ઓછું હતું. હા, જ્યારે અમે ટ્યુશનમાં ટેસ્ટ લઈએ અથવા તો જ્યારે અમને સ્કૂલમાં ટેસ્ટ આવતી હોય ને એનું રિઝલ્ટ આપણી પાસે આવતું હોય તો એનું રિઝલ્ટ જે છે એ 40%, 45% હોય, પણ એ જ વિદ્યાર્થી બોર્ડની અંદર 80%, 85% રિઝલ્ટ લઈ આવે. આવું કેમ થાય? કારણ કે આ વિદ્યાર્થી જે છે એના અક્ષર ખૂબ સરસ હોય છે. આ અમે જોયું છે, એના અક્ષર ખૂબ સરસ હોય, બરાબર ને? હવે આ હું લખું છું ને, આપણે એના ઉપર વાત કરશું, બરાબર? તો આપણે જોઈએ કે ભાઈ અક્ષરનું કેટલું મહત્વ છે, પહેલાં એ સમજી લો અક્ષરનું મહત્વ. તો પહેલી વસ્તુ, તમારા માર્ક્સ નોર્મલ આવે છે, માની લો કે ભાઈ 80માંથી 40 આવે, 42 આવે છે અને તમારે જે છે એ બોર્ડમાં સારું પરફોર્મ કરવું છે, તો પહેલી વસ્તુ અક્ષર તમારે 100% સુધારવા પડશે. અક્ષર સુધાર્યા વગર આ વસ્તુ પોસિબલ નથી.
બીજી વસ્તુ તમને શેર કરી દઉં, ઘણા બધા વિદ્યાર્થીનું ટ્યુશનની અંદર અને સ્કૂલની અંદર બહુ સારું પરફોર્મન્સ હોય છે, પણ એના અક્ષર ખરાબ હોય છે. મેં એવા વિદ્યાર્થી જોયા છે કે એને ગણિતમાંથી 100માંથી 100 આવી ગયા હોય, પરંતુ બાકી બધા વિષયની અંદર એને 100માંથી 80 અબજાવું ભીં પડી જતી હોય છે. જ્યારે સ્કૂલ અને ટ્યુશનમાં ઓલરેડી એને આવતા હોય છે, પણ બોર્ડમાં નથી આવતા. કેમ? કારણ કે એના અક્ષર ખરાબ હોય. એક વસ્તુ યાદ રાખો ડિયર સ્ટુડન્ટ્સ, કે ભાઈ તમારી જે આન્સર શીટ છે ને એ પેપર ચેકરને કહેશે કે તમે હોશિયાર છો કે તમે નબળા છો. એ જવાબ વાંચશે 100%, પણ તમારા અક્ષર સારા હશે તો એ જવાબ વાંચવાની તસદી લેશે. અને કદાચ જવાબની અંદર તમે તમારા મનનું લખ્યું હશે, એટલે કે ઓન વર્ડમાં જવાબ લખ્યો હશે અથવા પોતાની જાતે જવાબ લખ્યો હશે, અક્ષર સારા હશે, પ્રેઝન્ટેશન સારું હશે, તો એ લોકો તમને માર્ક્સ પણ આપી દેશે. ઘણી બધી વખત જવાબ તો સાચો જ લખ્યો હોય પણ અક્ષર હુજે જ નહીં વાંચવું, તો પછી કઈ રીતે એ આપણને માર્ક્સ આપે? સમજાય? એટલા માટે આપણા માર્ક્સ કટ થતા હોય છે. હવે આપણે એના ઉપર તો આવીએ કે અક્ષર કઈ રીતે સુધારવા. તો તમે અક્ષરનું મહત્વ સમજી ગયા કે સારા માર્ક્સ લાવવા હોય તો અક્ષર સુધારવા પડશે, એમાં કોઈ વસ્તુ ચાલશે નહીં. ઘણી બધી વખત આપણે ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટરના અક્ષર ડૉક્ટરને જ હુજે અને મેડિકલવાળાને જ હુજે, બીજા કોઈને ન હુજે. પણ એ જ ડૉક્ટર જ્યારે ભણતો હોય ને ત્યારે એના અક્ષર સારા હોય એટલે જ એ ડૉક્ટર બન્યો હોય, ને કંઈ ડૉક્ટર ન બને, હે ને? એ બહુ, કારણ કે સાયન્સની અંદર લખાણ હોય, લખાણ તમે બાયોલોજી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, આપણે સાયન્સમાં ત્રણ વસ્તુ ભણીએ છીએ. તમે જ્યારે સવાલના જવાબ લખો ને ત્યારે ચોખ્ખા અને સ્પષ્ટ હોય તો જ પૂરા માર્ક્સ મળે, નકર સાયન્સમાં પૂરા માર્ક્સ આવે જ નહીં. તમારા અક્ષર ખરાબ હશે તો ગણિતમાં સારા માર્ક્સ આવી જશે, એમાં વાંધો નહીં આવે, પણ બીજા વિષયની અંદર પ્રોબ્લેમ થશે. તો હવે સવાલ એ થાય કે અક્ષર કઈ રીતે સુધારવા. તો નંબર 1, સૌથી પહેલા અક્ષર સુધારવા માટે તમારા લોકોને પહેલો સવાલ એ થાય કે ગુજરાતી ઉપરની લાઈનને લીટીને, ઉપરની લાઈનને અડીને લખવું કે ભાઈ નીચેની લાઈનને અડીને લખવું? ઘણા બધા આપણે આમે લખીએ કે ગુજરાતી નોર્મલી આપણે નીચેની લાઈનને અડીને લખતા હોઈએ છીએ, પણ આપણને ઘણા ટીચર એમ કહે કે ભાઈ ઉપરની લાઈનને અડીને લખો, એટલે આપણે કન્ફ્યુઝ થઈએ શું કરવું, ઉપરની લાઈનને અડીને લખવું કે નીચેની લાઈનને? તો એક વસ્તુ યાદ રાખો, ગુજરાતી એ સંસ્કૃત અને પછી હિન્દી ને એમાંથી બનતી ભાષા છે. જો એટલા જ માટે ઘણા બધા અક્ષર જે છે એ મળતા આવે છે, બરાબર કે નહીં? બરાબર. દાખલા તરીકે ગુજરાતીની અંદર તમે આમ જો હિન્દીમાં ગ હે ને, મ તો તમને ખબર જ છે બેયનો હરખો છે, સિમ્પલ જ છે, નય બેયનો હરખો, સ્તય હરખો છે. એ પછી સંસ્કૃત હોય, હિન્દી હોય કે ગુજરાતી હોય, તો હિન્દી અને સંસ્કૃત એ ઉપરની લાઈનને અડીને લખાતી ભાષા છે, બરાબર. હવે એમાં લીટી આવે ને, આપણે જોઈએ હિન્દી લખવું હોય તો આપણે કેમ લખીએ? તો કે હિન્દી, બરાબર, આવી રીતના. બહુ ટાઈમ પછી મેં હિન્દી લખ્યું, ધોરણ 10 પછી લખ્યું જ નહોતું, આજ પહેલી વાર લખ્યું, હે ને. તો આપણે જે છે ઉપર લાઈન કરતા, તમે તો કરતા જ હશો, અમે ઉપર લાઈન કરતા, સંસ્કૃતમાં આપણે ઉપર લાઈન કરતા, તો ગુજરાતી પણ આપણે ઉપરની લાઈનને અડીને લખી શકીએ અથવા તો લખવી જોઈએ. ગુજરાતીના ટીચર એવું પ્રિફર કરતા હોય કે ગુજરાતી ઉપરની લાઈનને લખીને આપણે લખતા હોવા જોઈએ, અડીને લખતા હોવા જોઈએ. પણ હવે આપણી આદત હોય નહીં, એટલે પેપરની અંદર આપણે ઉપરની લાઈનને અડીને ગુજરાતી સબ્જેક્ટની અંદર પેપર લખવાની શરૂઆત કરી દઈએ. 2, 3, 4 પેજ લખ્યા પછી આવે કંટાળો, અને પછી તો આપણે આગળ સમય ઓછો હોય ને પેપર પૂરો કરવાનો, એટલે દે ધનાધન નીચે લીટીને અડીને. તો ભાઈ નીચે લીટીને અડીને લખો કાંઈ વાંધો નથી, પણ આખું પેપર જો નીચે લીટીને અડીને લખો, આખું પેપર લખો નીચે લીટીને અડીને, ઉપર લીટીને અડીને લખો, આખું પેપર ઉપર લીટીને અડીને લખો. સમજાણું? અને જો તમારે ઉપર લીટીને અડીને લખવું છે તો આખા વર્ષ દરમિયાન જે કાંઈ પણ કામ તમે ફેરબુક કે રબબુકની અંદર કરો છો એ ઉપરની લીટીને અડીને જ કરો. પણ તમે આખું વર્ષ જો ઉપરની લીટીને અડીને કામ નથી કર્યું, ફેરબુકમાં રબબુકમાં બધા નીચેની લીટીને અડીને જ લખ્યું છે, અને તમે પેપરમાં ઉપરની લીટીને અડીને લખવા જાશો બાપા, તો તમારી સ્પીડ નહીં આવે અને પેપર બાકી રહી જશે અને એમાં ભૂલે પડશે. સમજાય? ખ્યાલ આવી ગયો કે નહીં? સમજાણું કે નહીં? તો ભાઈ તમારે આ વસ્તુ યાદ રાખવાની છે, નીચે લીટીને અડો તોય કાંઈ વાંધો નથી. હવે જો તમે જો અક્ષર સુધારવા માંગતા હોય તો કોઈની કોપી કરવાની જરૂર નથી. કેટલીક વસ્તુ સારી હોય તો આપણે એમના પાસેથી શીખી શકીએ, વાંધો નથી. દાખલા તરીકે મારે લખવું છે મારું નામ મેઘાણી સર છે, હે ને, મેઘાણી સર છે. ઓકે, તો હવે જે મેં લખ્યું છે મારું નામ મેઘાણી સર છે, અક્ષર સુધારવા માટે મારા અક્ષર સારા નહોતા નીકળતા, તો અમારા ટીચર હતા વિજય સર દેવગાનિયા, પ્રાથમિક શાળાની અંદર, એમણે મને જે વસ્તુ શીખવાડી એ હું તમને શીખવાડું છું. મને સરે કીધું હતું કે ભાઈ મારા રાઇટિંગ ખરેખર બકવાસ હતા, હું 2 વખત ચોથા ધોરણમાં ફેલ થયેલો વિદ્યાર્થી. હવે આમ હું બહુ આમ આડું અવળું લખતો, આમ એક ઉપર હોય ને એક હેઠે હોય ને, હે ભાઈ કાંઈ મેળ જ ન હોય, આવા આપણા ખરાબ ખરાબ રાઇટિંગ. તો સાહેબે મને એક વસ્તુ શીખવાડી કે ભાઈ અક્ષર એક દિવસમાં નહીં સુધરે, તારે પ્રેક્ટિસ કરવી પડશે એટલીસ્ટ 15 દિવસ. પહેલી પ્રેક્ટિસ એમણે જે મને કરતા શીખવાડી, પહેલી વસ્તુ જે એમણે મને શીખવાડી એ હતી કે ભાઈ આ અક્ષરની સાઇઝ છે ને એ સરખી હોવી જોઈએ, આ અક્ષરની સાઇઝ જે છે ને એ સરખી હોવી જોઈએ, પહેલી વસ્તુ. તો ઓલું ઇંગ્લિશની અંદર કેમ કેપિટલ એ આપણે લખીએ કોઈ પણ જગ્યાએ, ફોર એક્ઝામ્પલ મેઘાણી લખવું છે તો આપણે એમ કેપિટલ કરીએ ને, હા કે ના, હે ને? તો મારી એવી આદત હતી કે પેલો હું અ લખું ને આમ મોટો લખું, પછી જેમ લખું ને અ ર બ સાગર, તો આમ લખતો અ મોટો, પણ અની જે લાઈન છે પછીના જે અક્ષર છે એ બધા સરખા. આ ઝૂમ કરીને દેખાડો એટલે તમને લોકોને સરસ સમજાય. ખ્યાલ આવે શું કહેવા શું માંગુ છું? આ અનો આ જે લીટો છે એ સાઈઝ અને આ જે સાઈઝ છે એ સરખી. આવી રીતના મેં પહેલાં પ્રેક્ટિસ કરી, પહેલું સ્ટેપ આ કર્યું. હું કોઈ પણ સમાજનો સવાલનો જવાબ લખું તો હું ટ્રાય કરતો, હું આવી રીતના લખતો સમાજ.
ટ્રાય કરતો કે માં જ એ બધા એક સરખી સાઈઝ થાય, રાઈટ? તો આ પહેલી વસ્તુ છે જે એક્સરસાઇઝ તમે કરી શકો છો. આ એક જ એક્સરસાઇઝ કરવાની છે પેલી, બસ આ એક એક્સરસાઇઝ કરો, પછી બીજી એક્સરસાઇઝ કહો. પહેલી એક્સરસાઇઝ શું કરવાની છે કે તમે જે લખતા હો એની સાઇઝ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ, હે ને? અરબ તમે લખો છો, અરબ સાગર, હે ને? તો આવી રીતના અરબ સાગર બધાની જો સાઇઝ સરખી હશે તો તમારા રાઇટિંગ સારા દેખાશે. આ પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ નંબર 1 આપણે શીખી ગયા કે ભાઈ આની સાઇઝ સરખી હોવી જોઈએ, બરાબર? એટલે અહીંયા લખું છું ટંટણા, સાઇઝ સરખી, ઓકે, હોવી જોઈએ. આ પેલો પોઈન્ટ થઈ ગયો આપણો. હવે બીજી વસ્તુ, આ પેલી વસ્તુની પ્રેક્ટિસ થઈ ગઈ, પછી બીજી વસ્તુ તરફ આવશું. સેકન્ડ સ્ટેપ શું છે? સેકન્ડ સ્ટેપ તો કે ભાઈ તમે જે લખાણ કરો છો ને એના વચ્ચે જગ્યા સરખી હોવી જોઈએ. દાખલા તરીકે જો આ સાઇઝ પછીનો ગેપ, આ સરખી હોવી પછીનો ગેપ અને આ જોઈએ પછીનો ગેપ, આ ગેપ છે ને એ સરખો હોવો જોઈએ. પછી એ ગેપની સાથે સાથે અહીંયા તમારી પેનનો પોઈન્ટ આવે આટલો, આટલી જગ્યા હોવી જોઈએ. જો જોઈએ, સમજાણું કે નહીં? હા, અડી અડી નથી લખવાનું, જોઈએ આમ નથી લખવાનું, જોઈએ આમ નથી લખવાનું, જો પછી એના અડીને એ ઘણા લખતા હોય આવું, મેં અક્ષર જોયા છે, હું પેપર તપાસું છું, હે ને? આમ નહીં લખવાનું. બે વસ્તુ શું ભાઈ? ગેપ સરખો હોવો જોઈએ. શું હોવો જોઈએ? ગેપ સરખો હોવો જોઈએ. ભાઈ તમારા અક્ષર જે છે એ મોતીના દાણા જેવા ન થાય તો કંઈ નહીં, સામેવાળો સરળતાથી વાંચી શકે એવા તો હોવા જ જોઈએ. સમજાઈ ગયું કે ના? તમારે પ્રેક્ટિસ કરવાની છે. તો પહેલી વસ્તુ શું હતું ભાઈ? તો કે સાઈઝ સરખી હોવી જોઈએ. નંબર 2, ગેપ સરખો હોવો જોઈએ. ગેપ એટલે કયા ગેપની વાત કરું? જો આની વચ્ચેનો ગેપ, આવડો આ ગેપ, આવડો આ ગેપ, આ સરખો હોવો જોઈએ. આ વચ્ચે જે આપણે એક પોઈન્ટ રાખી શકીએ, એક પોઈન્ટ રાખી શકીએ, આટલો અક્ષર અક્ષરની વચ્ચે ગેપ હોવો જોઈએ. આ બીજી પ્રેક્ટિસ કરવાની છે. ત્રીજી પ્રેક્ટિસ જે તમારે બધાને કરવી જોઈએ એ શું? તો કે તમારી રફ બુકની અંદર તમે જે કામ કરો છો સ્પીડમાં, કારણ કે તમને હોમવર્ક આપ્યું હોય 5 વાર સવાલના જવાબ લખતા આવજો, 3 વાર સવાલના જવાબ લખતા આવજો, તમને એમ કે 10 વાર આ લખતા આવજો, એટલે આપણે શું કરીએ? ડાશમાં ડાશમાં લખવાની, ધબ દબાતી ધબ દબાતી, એ બાપા લખે જાઓ લખે જાઓ લખે જાઓ, ફટાફટી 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 પૂરું કરો ઝડપથી. નહીં ભાઈ, યાદ રાખો તમે રફ બુકની અંદર જેવા તમારા અક્ષર હશે, આ યાદ રાખી લ્યો બાપલિયાઓ કે રફ બુકમાં જેવા તમારા અક્ષર હશે બરાબર, જેવા તમારા અક્ષર હશે એવા જ પેપરમાં નીકળશે. આ લખીને આપી દો, આમાં કાંઈ ફરક ન પડે બાપલિયાઓ. જેવા રાઇટિંગ, જેવા રાઇટિંગ, જેવા રાઇટિંગ રફ બુકમાં હશે એવા જ રાઇટિંગ, એવા જ રાઇટિંગ, એવા જ રાઇટિંગ પેપરની અંદર હશે. ભલે પેલા બે પેપરની અંદર તમે ધીરે ધીરે લખીને સારા અક્ષરે કાઢો, બીજા કે ત્રીજા પેજની અંદર તમે જાશો એટલે તમારી રફ બુકમાં જેવું તમે લખો છો, જેવા અક્ષર હશે એવા જ અક્ષર તમારા પેપર. અઠવાડિયું કે 4 દિવસ કે 5 દિવસ પ્રેક્ટિસ કર્યા પછી આ બે વસ્તુનું ધ્યાન રાખીને તમે લોકો શું કહેવાય કે સ્પીડમાં લખો, કે જેથી બોર્ડમાં પેપર પૂરું થાય, પરીક્ષામાં પેપર પૂરું થાય. એટલે રફબુકની અંદર જ્યારે હોમવર્ક કરો ત્યારે સ્પીડમાં જ કરવાનું છે, પણ આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એટલે તમારા અક્ષર સુધરે નહીં તો બાપુ તમારો અસ્ત્રો અને મારો ટકો, આ બે વસ્તુ મેં કરીશ, ત્રીજી કોઈ વસ્તુ મેં નહોતી કરી. અને એક હજી વસ્તુ લાસ્ટ જે હું કરું છું, કદાચ હું લખતો હોય ને ક્યાં તમે જોયું હોય, ચોથો પોઈન્ટ, વિવિધતા કેમ લાવી તમારા અક્ષરમાં? માનો કે તમે રસવાઈવાળી કરો છો ભાઈ, તો તમે આમ લખો વિદ્યાર્થી. સમજાણું કેવા શું માંગુ છું? આમ કરો છો તમે ગમે એમ કરો. હું કેમ કરતો વિદ્યાર્થી? અમારા એક ટીચર હતા, લતા ટીચર, એ જ્યારે લખતા ને ત્યારે હંમેશા રસવાઈવાળી આમ કરતા. અને મને એ લતા ટીચર જે આમ આ કરતા ને રસવાઈવાળી, એ મને બહુ ગમતું. તો હું મારા ટીચર આગળની, લતા ટીચર આગળથી આ શીખ્યો કે વિદ્યાર્થીમાં હું જ્યારે પણ લખું ને રસવાઈવાળી ત્યારે આવી રીતના કરું. તો આ હું લતાબેન આગળ શીખ્યો હતો. સમજાણું કે નહીં? તો વિદ્યાર્થી, તો તમે ગમે ત્યારે રસોઈવાળી કરો તો આવું તમે તમારા અક્ષર સુધરે, સારા દેખાય એના માટે આવો કંઈક અલગ પ્રયત્ન કરી શકો, પણ પછી એના કારણે અક્ષર ખરાબ થાય એવું નહીં કરવાનું, બરાબર? એક બીજી વસ્તુ, હા લાસ્ટ જે હું તમને હારોર કરી દઉં, જ્યારે તમે લખો છો ને અહીંયા નીચે આછી લાઈન છે, તમને દેખાય છે, બરાબર? એ વિદ્યાર્થી તો ટ્રાય કરવાની બાપલિયાઓ કે અહીંયા અડીને જોવું જોઈએ, પછી એના ઉપર ન હોવું જોઈએ, હે ને? તો આ નાની નાની વસ્તુ છે જે તમે ધ્યાન રાખશો તો તમે સારા અક્ષરથી લખી શકશો. ડન થઈ ગયું? તો તમારે કેટલા સ્ટેપ ફોલો કરવાના છે? 3 સ્ટેપ મુખ્ય છે. પેલું, આ ચોથું સ્ટેપ આપણે ઇન્ક્લુડ કરશું, પણ એ કરવું હોય તો એ કહેવાય ને કે ઓલું સોનામાં સુગંધ ભેળવવા માટે એમ, મમ્મીએ હલવો બનાવ્યો અને માથે ડ્રાય ફ્રૂટ નાખ્યું એના જેવું છે, બરાબર? તો પેલું આ 3 વસ્તુ તો કમ્પલસરી છે. પેલું તો કે સાઇઝ સરખી હોવી જોઈએ, બીજું તો કે ગેપ સરખો હોવો જોઈએ, ત્રીજું તો કે રફબુકની અંદર તમે જે લખો છો એ આ બે પોઈન્ટને અનુલક્ષીને જેટલું હોમવર્ક કરો છો એ કરવાનું, સ્પીડમાં જ કરવાનું, પણ આ બે પોઈન્ટ ફોલો થવા જોઈએ તો તમારા અક્ષર સુધરી જશે. અને ચોથી વસ્તુ કે તમે જો તમારા અક્ષરમાં વિવિધતા લાવી શકો તો એના જેવું કંઈ નહીં. સમજાઈ ગયું? ડન છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, મિત્રો શેર કરો અને 9થી 12ની અંદર સારું રિઝલ્ટ લાવવા માંગતા હોય તો અમે લોન્ચ કરીએ છીએ ચેમ્પિયન બેચ, જેની અંદર અમે ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ ધોરણ 9 અને 10ના અને ધોરણ 11 અને 12ના નામું, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય, અર્થશાસ્ત્ર, ઇંગ્લિશ આ 5 સબ્જેક્ટ ભણાવીએ છીએ 11 અને 12માં વાળાને, કે જેથી કરીને તમે લોકો લાઈવ લેક્ચરમાં અમને ડાઉટ પૂછો, તરત ને તરત અમે તમને સોલ્વ કરાવીએ અને તમારું પેપર બોર્ડની અંદર સારું જાય, વાર્ષિક પરીક્ષામાં સારું જાય અને તમે ચેમ્પિયન બનો, સારા માર્ક્સે પાસ થાવ, એ માટે અમે લોકો મહેનત કરીએ છીએ. તમારે જોવું છે કઈ રીતે મહેનત કરીએ છીએ તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.